જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે. તો જો અમે કંઈક આવું ડેકોરેશન કર્યું છે એ ગણે આવી રીતે આમ. ને જો અહીંયા જમનભાઈ તો આપણે થાકી ગયા એટલે હુતા હે. આ શ્રુતિબેન થાકી ગયા એટલે મમરા ખાઈ હે બેઠા બેઠા. જાનુ થાકી ગયા એટલે એ અહીંયા હુતા હે તૈયારી કરી કરીને બધાય, એટલે રાહ જોવે 12 વાગવાની. બેઠા હે, વાર રાહ જોવી હી કે કઈ 12 વાગે એટલે પછી પ્રભુનો જન્મ થાય ત્યારબાદ આપણે સુવાનું છે. તો પવન આવે ને એટલે વાર ઉડી જાય. તો જાનુ અહીંયા હુતા હે, અહીંયા શ્રુતિ બેઠી હે, મમરા ખાઈ ને જમનભાઈ આપણા. તો આવું કંઈક ડેકોરેશન કર્યું છે આપણે આવી રીતે આમ કંઈક. અને બાકી તો પછી બતાવશું ભગવાનનો જન્મ થાય ને ત્યારે. હાલો ગાઈસ, તો ફાઇનલી જો પ્રભુનો જન્મ થઈ ગયો છે. જો પ્રભુને તૈયાર કરીને આપણે બેઠાડી દીધા છે હિંચકામાં અને હિંચકે છે. જો કેવા સરસ મજાના લાગે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. અને આ પ્રભુ પણ આપણે જો કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે, એને પણ આપણે બેસાડી દીધા છે. અને આપણા યુગલ જોડી સરકાર. અને આપણે દૂધ નહીં પણ પીવડાવી દીધું છે પ્રભુને. આ બેઠા છે જાનુ ને અહીંયા બેઠી છે હું, શ્રુતિ અને જમન બે સૂઈ ગયા છે. ને પ્રભુને આપણે સરસ મજાના નવરાવીને બેસાડી દીધા છે અને દૂધની પ્રસાદીની પણ આપણે જમાડી દીધું છે. તો આપણે સરસ મજાના યુગલ જોડી સરકાર, રાધા રાણી અને કૃષ્ણ ભગવાન. તમે બધા પણ દર્શન કરી લેજો આઠમના. ના આપણા યમુનાજી.